R K Marble and Granite Kota Stone.
અમારે ત્યાંથી ગ્રેનાઇટ માર્બલ અને ડાયમંડ કટિંગ કોટા સ્ટોન મળશે.
અમારે ત્યાં ત્રણ પ્રકારના કોટા સ્ટોન મળશે.
Rough Kota stone, dot Kota stone અને પોલિશ કોટા સ્ટોન.
કોટા સ્ટોનની બ્લેક કાળી પટ્ટી જથ્થાબંધ વ્યાજબી ભાવે મળશે.
માર્બલ પથ્થરમાંથી બનાવેલ મંદિર તથા મંદિર અને ઘરના ફ્લોરિંગમાં વાપરવામાં આવતો
મકરાણા વ્હાઇટ માર્બલ પથ્થર વ્યાજબી ભાવે મળશે.
ગ્રેનાઇટ, માર્બલ, કોટા સ્ટોન માપ પ્રમાણે કટિંગ કરી આપવામાં આવશે.
તથા કટિંગ કરવાનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી, જે છે તદ્દન ફ્રી. ફ્રી ફ્રી
માર્બલને લગતા બોન્ટાઇટ પથ્થર,
સેન્ડવિચ પટ્ટી તથા તમામ પ્રકારના કેમિકલ્સ મળશે.
ગ્રેનાઇટ તથા માર્બલ પથ્થરમાંથી તકતી બનાવી આપવામાં આવશે.
અમારી બીજી શાખા ટૂંક સમયમાં સુઈગામ હાઈવે પર ખુલશે.
અમારું સરનામું:
R K Marble and Granite Kota Stone, Katav road ઉપર, પાણી પુરવઠા ક્વાર્ટરની બાજુમાં, ભાભર.
Proprietor Dineshbhai R Chaudhary, mobile number eight seven eight zero four seven six four double zero.